કાકા ચાલે આપડે
અરે આ ગામમાં કે પેલા રૈજીભાઈ રિહાઈને બેઠા હ, શી ખબર એ તો હવે તો જઈએ પછી
તમરી અહીંયા
એટલે પણ મુખી તહેવારના દાડે આ બધું રિહવાનું ના આવે, એમને ખબર નહીં પડતી.
ખબર પડે. આ તો યાર ભાઈજીભાઈ નો ફોન આવ્યો.
અને હું તો એ વાત સાચી યાર, આ તો તહેવારના દાડા આપણે આ ઘેર છે અને આપણા જોડે ગાડી હતી, આપણે જઈએ બરોબર, અને આપણે ખેતરમાં અચાનક ફોન આવે તો હું જવાનું.
હા હા, હવે આપણે તો યાર ગમે તે કરીને મનાવા તો પડશે જ.
હા વાત સાચી, જઈએ વાંધો નહીં.
હા, જય માતાજી ગબ્બરભાઈ. બોલો બોલો, જય માતાજી.
માતાજી.
જય માતાજી.
અરે જય માતાજી ગબ્બરભાઈ, નવા વર્ષના અભિનંદન, સાલ મુબારક.
હું હારું ને હા, સારું બરાબર ભાઈ.
હા
કેની બાજુ ઉપાડ્યું તમે?
અરે મુખે
બસ આ પેલા રૈજીભાઈ ની વાત વાપરી હતી કે રિહાઈને બેઠા
જય
આ મૂકી દો.
હતા.
ભગવાન મુખે.
અને આ પપ્પુ એ હંગાત તમારા?
અરે આવો પપ્પુ આવો.
એ એવું એમ ને?
જય ભગવાન.
પપ્પુ ટેટા બેટા લઈ આવ્યા હતા ને દિવાળી ઉપર?
એ હેડો પેલા રૈજીભાઈ તો જતા આવીએ તો આયા હોય તો.
અરે એમ કરો યાર રજીભાઈ, તો યાર હું નહીં આવું યાર, મારું બનતી નહીં યાર એમને મારે.
અરે એના માટે જ મારે સ્પેશિયલ આવવું પડ્યું, ફોન આવ્યો અરે યાર તહેવાર ઉપર તો આવું થોડું રે એમ બેહવાનું હોય.
તમે જી આવો યાર, હું નહીં આવું. અરે પણ એ માણસ છે એવો યાર, મારે નહીં બનતી આવતી મારે.
અરે આ તો અમે મુખી બધા બેઠા હતા ને અચાનક ફોન આવી ગયો તો મુકો લેડો હતા મનાવતા એમને
એમ કરો તમે જતા આવો યાર, મારે નહીં મેળ આવે યાર.
એવું એમ.
તો યાર
રહીજીભાઈ તો જ જાવ છો તમે એમ?
હા યાર, હવે એમના તહેવાર ઉપર બધું ખોટું પડે. અત્યારે તો હરી મળીને બધું રહેવાનું હોય, ખાવાનું હોય, ચા પીવાનું એકબીજાને ઘેર,
વાત તો સાચી ગબ્બરભાઈ તમારી, પણ આવા ના પાડે એટલે એમને એમ તો
આવો
સારું હેડો ને, આપણે રૈજીભાઈ તો જવા દો.
કોક હશે.
રૈજીભાઈ ને આપણે બોલાવીને ભાઈજીભાઈ જોડે મુલાકાત કરાવી.
એવું કરવું એમ.
આવો, તમારા મતે તમે યાર મળી લ્યો બરાબર.
આ તો જગુભાઈ અમે જતા આવીએ બરોબર, હવે મનાઈ લઈને આવીએ.
અરે હું તો અમને કહ્યું રહીજીભાઈ, મૂકો તમે મોનો યાર હેડો.
હા
હું તો ચેનનો એમને એ જ મના બે હેડો કહું હેડો આપણે જી આવીએ કહું કે રહીજીભાઈ તો તમે હતા નહીં, તમારા ઘેર અમે જઈને આવ્યા હતા પણ તમે હતા જ નહીં.
ના ના, પણ એમને અમે પેલો અમને મુખી પાણી વધારે. હવે એમ નહીં, તહેવાર ઉપર નવું વર્ષ છે તો એમને કંઈક તો એવું વિચારવું પડે ને કે હારું આપડે ભાઈ ભાઈમાં ઝઘડા બગડા ના કરાય, તો નવા વર્ષનું આમ ભેગું થવું પડે.
વાત સાચી ગબ્બરભાઈ તમારી, પણ આ માનતા જ નહીં.
હાર તો અમે તમે બી આવો, અમે આવીએ જઈને બરોબર.
હા અહીંયા બેઠો છું બરોબર.
હા હા
હો
હા
સારું હેડો આવજો હો મુખી, જય માતાજી.
હા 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 આવીએ અમે લઈ.
ગબ્બરભાઈ જય માતાજી હો.
જય માતાજી.
હા હા હા.
આજ તો સારું બહાર ગયા હતા ને ભાઈ, થાકી જો એમ ઊભી રાખતી ગલ્લા તો થોડું ઠંડુ બંડુ લઈ લઈએ.
હા, ઠંડુ કરવું? હા તો આ દુકાન આવી, આ દુકાન આવી લઈ લો.
હા, ઠંડુ લેવું પડશે એમ. હા, લઈ લઉં અહીંથી તો ઘેર જઈ પછી શાંતિથી આરામ કરીએ. હા, સારું બહુ મગજ મારી.
શું કરો ભાઈ?
એ આવો ભાઈ.
ભાઈ લીલી બે પેલી બોટલો આપો ને, આપો ને ભાઈ.
એટલે એટલે ભાઈ, મસાલા મસાલા ખાવાના?
હા, બે બોટલો આલો પેલી ઠંડી.
હારું હારું હો ભાઈ.
હા, આજ તો બેસતું બરે સારું ચાલતું છે ભાઈ.
આવો આવો, બરાબર. આપણે મળ્યા નહીં હજુ, મળવાનું નહીં.
હા, મળે હેડો ને ભાઈ.
આવો.
હા, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, મજામાં ભાઈ?
મજા મજા, ધંધા પાણી ચાલે ને બરોબર?
હા હો, ભગવાનની મહેરબાની, તમારી મહેરબાની.
ના ભાઈ, બધી ભગવાન.
અરે અમારે તો ઘરા કેટલા ભગવાન ભાઈ.
હા, એ વાત એ સાચી.
હા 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 હા
એટલે પેલી ઠંડી આવી જાય બે બોટલો લીલા કલરની આવે એ હો.
અરે હા હો ભાઈ.
હા, અને છોકરો આવે તો આપજો પા.
હા ભાઈ, અમે તો છોકરા માટે તો બેઠા છીએ.
સારું સારું હો ભાઈ, ધંધા પાણી કરો ને.
હો ભાઈ, ચાલે, ભગવાનની મહેરબાની છે ભાઈ.
સારું સારું, બહુ સરસ. અમે બહાર ગયા હતા તે કોઈ હળો ઠંડુ લઈને થોડો આરામ કરીએ.
હા હા, તો પણ ઘર બાજુ આવું નહીં?
હજી આવીએ અમે. હો હા.
આવજો હો હો બધા.
અરે અમારે પેલા ટીમ વાળા જોડે આજ તો મારે જવું જ નહીં ને, અમારે મગજ મારી થોડી થઈ ગયા.
હા હા. અરે આ તો ના બોલાય યાર, ના બોલાય યાર, કોઈ આમંત્રણ રાખવું પડે તાર તો બધું.
એટલે આપણે મોટા માણસને બોલાય જ્યાં નહીં તમારા બેટા મારા હોમાં થાય. એટલે કહો આજ તો હરી હન બે મારે આવવું જ નહીં.
બોલાય નહીં એવું રાખવાનું યાર. અરે આવજો હો ભાઈ, અને મેળામાં આવજો કણ ફોન આપા.
એ આવજો હો. હા, એ હા હા હો.
હા.
હા હા, ભગવાન જાજે ભાઈ.
વાદો ને લઈ લીધી.
હવ હવ લઈ લીધી. હેડો આરામ કરીએ થોડો. અરે હવે કંટાળી ગયો આટલો તાપમાં આખો દાડો. બોલો
હા રજીભાઈ, પેલા બધા આવવાનું કહેતા હતા ને?
રાજભા, જો આપણે જવાનું નહીં.
હા, જવાનું થતું નહીં આમ તો.
ના ના,
તે દાડો તો બધા મોટી મોટી આંખો આંકતા હતા, બરોબર?
એટલે આપણે જવું જ નહીં જો. અને કોઈ મનાવા આવે ને તો કઈ ભાઈ તું તારા ઘરનો ડાયો જો.
ગમે તેવો ગમે તેવો કોક આવે, આપણે જવાનું થતું. હા બસ, આપણે જવાનું થતું નહીં.
હા, આપણે જવાનું થતું નહીં, સમજ્યા? બસ ઊભી રાખો ને, આપણે હવે ઘર આવી ગયું.
આટલે ઊભી રાખું, બરોબર?
હા હવ, એટલે હેડી. હા, હેડો નથી, હેડી જતા રહી. હો,
હા,
હારું કંટાળી ગયા. હેડો.
થાકી ગયા નહીં?
હવ હેડો રાજભાઈ, હેડો, બે ત્રણ ઠંડુ પી જાય.
હા, એક સાઈડમાં મૂકીને આવું, હેડો. હા રજીભાઈ, ઘેર આવી ગયા હવે.
હવ, આ ઠંડુ બંડુ પીએ ને થોડો આરામ કરીએ પછી.
હવે આરામ કરો.
હવ, હા, આજે બહુ માથાકૂટ સારું એટલે હાલ મને તો એસી જેવું લાગે હો.
એમ જેવું લાગે નહીં?
હા, બરાબર.
બે હતા.
આ છોકરાને તો ખરો ઠંડુ.
હવે પીવડાવીએ.
હા હા, જબરું છે ઠંડુ હો.
લે છોકરા પી.
હમ આવા તોય જવાનું નહીં આજે.
હવે આપણે જવાનું થતું નહીં.
આપણે જવું જ નહીં નોમની, ગમે તે મનાવે તો.
તે દાડ તો હું કહેતા હતા ખબર હે ને? મોટી મોટી વાતો કરતા હતા બધા.
હા, આપણે વાપર્યું બધું.
સાંભળ્યું ને તમે?
આપણે સાઠ વર્ષ થઈ ગયા, તાર કોઈ ગોળા થોડા આપણે.
સાચી વાત.
થાકી ગયા પણ
અરે કંટાળો બાર તો ચા બેસતું વરસ ને હવે ના જઈએ તો કોકને ખોટું લાગે કે આવા કેમ નહીં આવતા હોય.
હો. બેસતો વરસ આજે ખોટું પડે, ખોટું પડે. તહેવારના દાડા ને હઈ આવતા કે કહીએ તો
હમ એટલે જઈ આવવું પડે યાર, અને મૌન રાખવું પડે કોકનું.
રાખવું પડે.
હમ આપણે એવું ના હોય, સમજ્યા?
જોઈએ હવે ગબ્બરભાઈ તમે ગયા હતા.
આવો આવો
આવો.
આવો,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બોલો, મજામાં છો?
મજા મજા.
કેમ આવું પડ્યું ભાઈ?
અરે ફોન આવ્યો તો પછી આવવું જ પડે ને. હા, ભાઈજીભાઈ નો ફોન આવ્યો કે રહીજીભાઈ રિહેન બેસી ગયા તહેવારના દાળ.
ચમ આપણે તો સીધાને જ છે ભાઈ. ગબ્બર ભાઈ આવડા મોટા પણ બોલતા નહીં આવડતી એમ નહીં, અને આવડા મોટા તો કોકને તો કઈ હકે મેં કઈ હકે યાર.
વાત સાચી. કઈ શકે કઈ શકે.
હે પણ પા મનાવા આયા લ્યો તો ખરા, તમારે કોકને તો
કહેવા બેઠો તો રહીજીભાઈ આયા.
એવા ચેવું ચેવું બોલી ગયા હે યાર ભાઈ
સમજાવું, પણ કેવું બોલ્યા તમને ખબર?
હવે મન એટલી ખાલી ફોન આવ્યો તો કે બેસતા વર્ષના દિવસ નવા વર્ષે મારા રહીજીભાઈ હઈ ગયા તો તમે ગમે તે કરજો, મૂકીને લઈને આવજો અને એમને મનાવવાના. હ
અરે વાત તમારી સાચી, પણ ધાવાના દોત ના પડ્યા અને આપણા અમુક તમે તમારા છોકરાને કહી શકો કે ના કહી શકો? તમે મોડે ચડાવતા હે, પણ તમારે બોલતા છોકરાને પેલા શીખવાડવું પડે ભાઈ.
હા તો વાંધો નહીં, હવે આયા હતા અમારે તો કંઈક તો રસ્તો કાઢવો પડે ને.
આ તો ગબ્બરભાઈ તમે પેલા ભાઈજીભાઈ આપડો રસ્તા મળે બોલાવતા આવો છો.
જેમ ફાવે એમ બોલતા હતા.
એવા બેઠે જ તો ગાડી
હા, પણ ભાઈ ફરીને આવું ના થવું જોઈએ એમ.
જો આપડે અહીં બોલાવી લાવો, સમાધાન કરી દઈએ.
એ નહીં થાય, અમે બેઠા આવીએ, અમે એમને એમ તો આયા નહીં હોય.
અરે હું તો કહું કે તમે આ માથા બે મારા. હા તાર
સારું બેહો તમે, હું આવું મૂકી તો લગી વાતો કરો
ભાઈજીભાઈ બોલાવતા આવો, આપણે સમાધાન કરી દઈએ.
કરો.
તમે હો.
હા હા, વાંધો નહીં, હા જતા આવો.
આટલી તો હું સમાધાન કરાવવા આવ્યો, મૂકીને લઈને આવ્યો પાછો, એટલે આખર કશું થવું જોઈએ નહીં, બરોબર?
કશો વાંધો નહીં ગબ્બરભાઈ.
હા આવું ના હોય તહેવાર ઉપર દર વખત કોઈ મારે હેડ હેડ ગાડી આ તો કોઈ પેટ્રોલ ભરે કોઈ પાણી નહીં ભરવું તમારે હરિયન ઘરે જેની જેની વાત મરી હોય તો થોડું ચાલે છે.
ના ના, આ તો તમે કહ્યું એટલે હવે
બે હા
હા,
હા
તમે કહ્યું એટલે વાત તો પતી જઈ યાર, બરોબર?
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય ભગવાન. સામુ બાળક,
મુખી જય માતાજી.
હેપી ન્યુ યર, સારું બાળક. આવો
જય માતાજી.
મુખે સારું બાળક.
આવો આવો.
આવો આવો
બે
અરે બેટા
તમે.
બે જગુ.
પાણી હાલ પવાલા.
બોલો મુખી, મજા?
હો મજા.
આ આઈર મળ્યા તે કેટલું આનંદ જેવું લાગ્યું. હવે તમે જેણી જેણી વાતમાં બધા ઝઘડા કરીને ઉભા થયો, સારું ના લાગે.
ઝઘડા નહીં યાર,
હવે પછી ગબ્બરભાઈ નહીં થાય ઝઘડો, બરોબર?
તો
ઝઘડા નહીં. એક તો
એ એકબીજા
જેણી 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 વાતમાં ખોટું નહીં આવવાનું એમ. આ તો મારે સ્પેશિયલ અહીં આવવું પડ્યું.
ના એક
મુખી કહું આજે હેડો નવ વર્ષ આપણે પેલા બાર ગામ જઈને કરાવવું પડશે પેલો હમણાં. તો તમારે શા માટે આવવું પડે? આ તહેવાર ઉપર તમારે તો ભેગા મળીને ખાવાનું હોય, એકબીજાને તો
ના, હવે પછી નહીં,
અરે એવું નહીં યાર, તમે હમણાં તો જો હું શું કહું, ધાવણના દોતે ના પડ્યા હોય ને આપણા હું ચૌ ચૌ કરે એવું ચાલતું છે.
ચા પાણી કરવાનો હોય.
એમના છોકરાને એવા ના સમજાવો.
હા, એ વાત શું
હવે પછી તારે બોલવાનું નહીં. જો
છોકરો ને યાર
નહીં બોલું, નહીં બોલું.
બોલે
બોલે એવું થોડું ચાલે.
નહીં બોલું ને એટલે આ તો કોઈ રમત છે યાર.
જાણા મોટાની હોય તો રાખવાની યાર,
અરે ગમે ત્યાં હું જાઉં તો લોકો મારી વાહ વાહ બોલો યાર અત્યારે હાલ.
હવે ભૂલ થઈ ગઈ પણ હવે નહીં બોલું આપણે.
ના ના વાત સાચી.
તો તારા લીધે મારો ભરવાનું થાય છે.
અરે તમે રવા દો ને, અત્યારે વાપરવાળો તમે હંગાત જોડે છો, તમે તમે તાર તમે જોડે હતા નતા.
એ દાડ તમે બહુ બોલતા હતા હે?
થાય ભાઈ, જો બોલી બોલવાનું થાય રજીભાઈ, બાકી તહેવાર ઉપર તો દુશ્મન હોય ને,
હું એવું નહીં
અમે એવું રાખતા જ નહીં રહી
દુશ્મન હોય તો એને ઘેર બી હાડી ચા પાણી ખવડાવી ખવડાવી મોકલાય.
આપડે. અરે હું તો આ એટલે ઉકારો ના લે પાણી.
તો
હવે પછી આપણે બોલવાનું નહીં થાય, બરોબર? વાપરી લઈશું એકબીજાને.
હા એ તો બરોબર છે.
હા, તું
આ રાત
એવું
હા તો હવે ચા બા પીને જાઓ શાંતિથી,
ગબ્બરભાઈ સાઈડમાં.
ચા બનો.
બરોબર.
તો આવો હવે બે ઉભા થો એકબીજાનું પેલું એ કરા.
હો ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.